કે ભાઈ, આ બબીતા બબીતા બધું માયા છે. કોઈ દી કોઈના હાથમાં આવવાની નથી. ભગવાને આપણને બધાને એક એક જે દયા દીધી છે ને, એ જ સત્ય હકીકત છે. એટલે એમાં જ રાજી રહ્યો.
ફોન આવ્યો કાકા.
હા, લે, હેલો.
શું કહો છો મારા પતિદેવ?
કેટલા જોઈએ છે?
પૈસા નથી માંગતી હવે.
ખરા છો, ડાયરેક્ટ આવું પૂછ.
એવું જ હોય.
અરે, આ તો વાદળા આયા છે મસ્ત બહાર, વરસાદ પડું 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 થાય છે, એટલે આમ થોડીક રોમેન્ટિક થઈ હવે.
પણ હમણાં રહેવા દે હવે, તું અને તારો રોમેન્સ બહુ ભારી પડે છે માં મને.
અરે થાવ ને હવે થોડા રોમેન્ટિક. હવે સોંગ ડેડિકેટ કરો ચલો મને.
હું લા યાર આ બાજુ.
કરો ને, હમણાં પેલું બહુ ચાલ્યું છે.
કયું?
તેરે વાસ્તે ફલક સે મેં ચાંદ લાઉંગા.
16 17 સિતારે સંગ બાંધ લાઉંગા.
આવું બે જણ જોડે ગાયું તમે?
તારે.
ગાવ ને.
ચાંદ તારા બધા ક્યાંથી અત્યારે? હવે તું રહેવા દે ને. તારા તોડીને લાવવાની આપણી તાકાત નહીં, પણ તારા માટે તડબૂચમાંથી બધા બિયા કાઢી આપીશ, બસ.
લા તમે.
છે ને હવે આ તો યાર કઈ રોમાન્સ આયો.
મદદ.
શું છે? ઢબુડું? કોનું ઢબુડું? લબુબડું? હે લબુબુ? આ શું છે? ઢીંગલી છે 4-5 હજારની. એટલે તારી ઉંમર છે લી ઢીંગલીઓ જોડ રમવાની? શું છે ટ્રેન્ડ? બેટા, ટ્રેન્ડ એટલે આ દેશમાં કેટલા ગોંડા છે ને ઘેટા, એનો સર્વે કહેવાય. આ ગયા મહિને ટ્રેન્ડની હોળીમાં 1 કિલો હળદરની માં પૈણી નાખી, તે પાલામ નાખી નાખીને કરીને બેઠી બેઠી જોયા કરતી હતી ગોંડી. અને આ તારી ઉંમર છે ઢીંગલા જોડ રમવાની? અને ઢીંગલીઓ બાજુ મૂકે તો ભૂત થઈ જાય ગોંડી, કોક વારની પથારી ફાડ નાખશે તારી. કઈ તારી બેનપણી? અરે તો દીક્ષાડી તો એક નંબરની ટંડેલ છે, લુચ્ચી. નવાઈની બધી વસ્તુઓ કરે, એના બાપને જ છે બે નંબરની આવક, તો પોસાય લબુબા ને ફબુબા લાવવાનું. નવરી તેમાં લબુબડી. એક ટ્રેન્ડ છે ને હવે મારે લાવવો છે, જે બધી માવરો એમાં સહમત થશે, છોકરાઓને ટાંટિયા ભાંગવાનો. એ ટ્રેન્ડ ચલાવવો પડશે હવે. અને ભણવામાં ધ્યાન આલ ને નવરી, લબુબુન ફબુબુની માં પૈણ્યા વગર. અને આવા નવા ખર્ચા કરતા રહેશો ને તો મારે ને તારા બાપે છે ને સ્ટોરની બહાર પેલા મૂક્યા હોય છે ને ઢીંગલા, એમ મારે ને તારા બાપે આમ ઊભા રહેવું પડશે. હાલી પડી છે લબુબડી. બે લાફા મારે ને ઊંધા હાથના ફેરવી ફેરવીને તારા વાળે આ લબુબુ જેવા જ થઈ જાય. નવરીઓ છે બોલીવુડ વાળી તો ગધાડીઓ બધું.
મને ઘણા પૂછે બાપજી, મને કે અત્યારના છોકરાઓમાં ને આપણા છોકરા, આપણી પેઢીમાં ને અત્યારના છોકરાઓમાં ફેર હું? મેં કીધું ઘણો ફેર છે એમ. કે મને કે શું ફેર છે? મેં કીધું જો અમે જન્મ લીધા ને તે સરકારી દવાખાનામાં જન્મ લીધા. આંખું ખોલીને તો ત્રણ પાંખડાવાળો પંખો સેવામાં આવ્યો હોય, એમાં એક પાંખડું વળી ગયેલું આમ હો, અને ખૂણે ખૂણે જો નકરા ઝાળા ઝાળા ઝાળા, અને 2.5 ફૂટનો ઓલો ટ્યુબ લાકડી ધોકો આવતો, એ અડધો તમને કહું કાળો. એટલે આપણે આંખું ખોલીને તો અંદરથી એમ જ થયું આ વાત છે, પણ આ સુવિધા બધી આપણે જ ઊભી કરવા રહે, બાપા પાસે કઈ છે નહીં. એટલે જેટલી અગવડતામાં આપણા બાપે આપણને મોટા કર્યા ને એટલે સગવડતાનું ભાન આવ્યું. અગવડતામાં મોટા કર્યા એટલે જ સગવડતાનું ભાન આવ્યું. તો કે આજની પેઢી, મેં આજની પેઢી દવાખાનામાં જન્મ લે, VVIP દવાખાના, આંખું ખોલે એટલે એની આમ જો સેન્ટર એસી હો, સેન્ટર એસી, 42 ઇંચનું ટીવી હો, અને હિસકાવા વાળા તમે ઘેરે રેવા નથી દીધા, ગમતા તો છે નહીં, તો ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ. મારું હળું સાપ દબો ને એટલે આમ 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 ક્યાં જ રાખે આમ આમ હો. આમાંય કસરત તો થાય લાગે તમને એમ, એમને દાંત ન કાઢે ભાઈ, હોળ ખાઈ દે ત્યાં દાંત કાઢે છે બધા. એમાં ઓલું 2 ઇંચનું ઠૂઠું આવ્યું, ઓલું પેન ડ્રાઈવ આમ ભરાવો એટલે પછી એમાં ગીત વાગી રાખે, ઉલું લુલું લાઈ ગયો ને તારો બાપ ટાઈ ગયો. આમાં ન થાય બીજું શું થાય આમાં?
मैं हर इंसान को अपनी नजर से तोल लेती हूँ, जरूरत हो तो शरबत में भी मिर्ची घोल देती हूँ। जो मुझसे प्यार के इजहार में परिचय बढ़ाते हैं, उन्हें पहचान कर पहले ही भैया बोल देती हूँ।
સંજિયાન વહુ હારી જડી જઈ નહીં? કુની મના કાકાને સંજિયાન વાત કરસ? આખો દી સંજુ સંજુ જ કરતી હોય. લે, તું ઘર ઘૂસલી હું ને એટલે તને બધી ના ખબર હોય. શું ના ખબર હોય મને? જાવા દે ને હવે. ક્યાં ને અલી, ઈ તો સંજુ સંજુ કરે, બાકી ઘરમાં તો સંજુની સીટી વગાડી દે. સીટી વગાડી દે એટલે ઈ ખબર ના પડી. હું ભલ ઘર ઘૂસલી હોય પણ અમાર બારીમાં બધુંય દેખાય, સમજી? હે સંજિયાએ બિચારાએ કોઈ દી હરી ભાંગીને કટકોય નથી કર્યો. અને હવે હું ઘણી વાર એને વાસણ ને કચરા પોતાન કરતા જોઉં. શું વાત કરસ? બૈરા નોકરી કરતા હોય, ખાજા માંદા હોય તો મદદ કરવી એ પડે, એમાં વાંધો નહીં. પણ ઓલા મહારાણી સોફામાં બેઠ બેઠા મોબાઈલ મંતરતા હોય અને સંજીઓ વાસણ ધોતો હોય, બોલ. તો તો સંજિયાનું સુરસુર્યું થઈ ગયું એમ કોને? સંજિયાનું નહીં, સંજુનું.
તારા પ્રત્યેનું વર્તન બોધું બોધું થઈ ગયું છે.
બોધું બોધું?
હા, તું મને પહેલાની જેમ પ્રેમ નથી કરતો.
અરે હું તને પહેલાની જેમ જ પ્રેમ કરું છું. આઈ લવ you પહેલા જેવું જ.
એમ?
હા.
તો મને કે કે શાહજહાંએ મુમતાઝના મરી ગયા પછી તાજમહેલ બંધાવેલો, તો મારા મરી ગયા પછી તું શું બંધાવીશ?
ગોરધનભાઈનું ટિફિન.
ફોન આવ્યો કાકા.
હા લે, હેલો.
શું કહો છો મારા પતિદેવ?
કેટલા જોઈએ છે?
પૈસા નથી માંગતી હવે.
ખરા છો, ડાયરેક્ટ આવું પૂછ.
એવું જ હોય.
અરે આ તો વાદળા આયા છે મસ્ત બહાર, વરસાદ પડું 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 થાય છે એટલે આમ થોડીક રોમેન્ટિક થઈ હવે.
પણ હમણાં રહેવા દે હવે, તું અને તારો રોમેન્સ બહુ ભારી પડે છે ના મને.
અરે થાવ ને હવે થોડા રોમેન્ટિક. હવે સોંગ ડેડિકેટ કરો ચલો મને.
હું લા યાર આ બાજુ.
કરો ને, હમણાં પેલું બહુ ચાલ્યું છે.
કયું?
તેરે વાસ્તે ફલક સે મેં ચાંદ લાઉંગા.
16 17 સિતારે સંગ બાંધ લાઉંગા.
આવું બે જણ જોડે ગાયું તમે?
અરે
ગાવ ને.
ચાંદ તારા બધા ક્યાંથી અત્યારે? હવે તું રહેવા દે ને. તારા તોડીને લાવવાની આપણી તાકાત નહીં, પણ તારા માટે તડબૂચમાંથી બધા બિયા કાઢી આપીશ બસ.
લા તમે
છે ને હવે આ તો યાર કઈ રોમાન્સ આવ્યો.
મદદ કરી મેં.
બેન, આને તો હું હથેળીમાં રાખું છું તોય મારા છોકરાને સડાવી સડાવીને એનો કરી લીધો છે. અને આમ જો મારે હાહુ હામું તો અમારે ઊંચો અવાજ નો થાતો તોય કોઈ દી ઠેલા ભરીને અમે અમારા બાપના ઘરે નથી ગયા હો. અરે બેન, ટાંડા મુંડા આખા ચાર જણા હાસાવા છે તોય ભી પડે છે ને અમારે તો 15 15 જણા ભેગા હતા ને તોય 4 વાગ્યામાં રોટલા ટીપાઈ જાતા તોય કોઈ દી ઠેલા લઈને અમે અમારા બાપના ઘરે નથી ગયા હો. અરે બેન, મારો છોકરો કેવો હથેળીમાં રાખે છે તોય થોબડા સડે. અને તમારા ભાઈ તો બાપા મને કેવી મારતા તોય કોઈ દી ઠેલા ભરીને અમે અમારા બાપના ઘરે નથી ગયા હો. અટાણે તો રામના રાજ છે, કેવા ડબલા છે, રોજ ઘરની ખોદણી કરો ને અમારે તો ભીખા બાપાના ડેલામાં બેન 15 દી માંડ એકવાર ફોન આવતો ને તે એમાંય મારા હાહુ મારા નણંદને વાહે મોકલતા તોય કોઈ દી થેલા લઈને અમે અમારા બાપના ઘરે નથી ગયા હો.
કાકા, ક્રશ, તમને ક્યારે કોઈના પર ક્રશ થયો છે?
ક્રશ એટલે શું ખબર તને?
શું?
આપણી ઓકાતની બહાર વાળો પ્રેમ.
ઓકાતની બહારનો પ્રેમ.
એવું જ હોય. તમે સહેજ મોટા થઈએ એટલે હિરોઈન સાથે ક્રશ થાય, નાના હોઈએ ત્યારે ટીચર સાથે ક્રશ થાય. ઓકાતની બહારનો પ્રેમ એટલે ક્રશ લા. અને અત્યારે શું થયું છે કે આ ઓનલાઈન બધા પ્રેમમાં પડે છે, એ નથી ટકતું લા.
સાચી વાત છે.
અગાસીમાં સુકાયેલા કપડા અને ઓનલાઈન પર થયેલા લફડા ગમે ત્યારે ઉડી જાય.
અલા, આજે ખરું બધું શાયરીમાં જ કહો છો તમે.
નીકળે છે ફટાફટ.
તો હું પ્રેમ ને ક્રશ ને બધું તમે તો વટાઈને બહાર નીકળી ગયા ને.
લગન ના થઈ ગયા મારા.
ભાઈ, આ યુટ્યુબ પર છે ને બીરેનભાઈ તમને એમ પૂછે છે કે વાઈફને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું?
એમ?
ક્યાં બાત હે કાકા, મને આમ આ સવાલ ગમી ગયો હો, કેમ કે લોકો ગર્લફ્રેન્ડને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એવું પૂછતા હોય અને વાઈફને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એવું પૂછ્યું. ક્યાં બાત.
એમ એમને કોની વાઈફ એમ?
એની જ ને, તો આપણે તો એવું જ ધારવાનું નહીં યાર.
આ તો સારો સવાલ કહેવાય.
તમે એ વિચારીને જવાબ આપો.
વાઈફને ઇમ્પ્રેસ કરવા નાની નાની વાતો અને ખુશીઓનું ધ્યાન રાખવાનું.
અચ્છા.
એના માટે તારા નહીં તોડવાના, વાસણ ધોવાના એમ.
બરાબર.
ખુશ થઈ જાય એમ. ચાલશે, ભાવશે ને ફાવશે, આ પહેલો નિયમ.
ક્યાં વાત હે.
અને આ બહેનોને પણ કહી દઉં, પુરુષ ક્યારે પણ આટલો જુઠ્ઠો ના હોત જો સ્ત્રીઓ આટલા સવાલ ના પૂછતી હોત તો.
ક્યા બાત હે.
એટલે ઓછા સવાલ પૂછો અને પેલાને પ્રમાણિક રહેવા દો.
ક્યા બાત હે, વાહ.
અને અઠવાડિયામાં એકાદ વાર હળવો કજિયો થાય ને, હા, એ સારું.
ઝઘડો, એમ?
એટલે સારું એટલે માત્ર તમારા માટે નહીં, પતિ પત્ની.
તો
હે, મેં વાત સાંભળી કે આપણું આખું કુટુંબ ભેગા મળીને હોળી બનાવવાના છીએ.
હા, એ હાંજે આપણું કુટુંબ ભેગું થયું હતું ને તો એ વાત થઈ હતી.
હા, પણ આખા કુટુંબની હોળી હું હળગાવીશ હો.
અત્યારે આપણે ગુજરાતના છોકરા હાવ કેવા થઈ ગયા છે. કામ કરવામાં કામ સોર, રખડવામાં રેઢિયા ઢોર. ઊંઘ કરે કુંભકરણ જેવી અને સપના જોવે અંબાણી જેવા, ડાયલોગ બોલે દેવાયત ખવડ જેવા અને.